નમસ્કાર વહાલા ખેડૂત ભાઈઓ, આપ સૌ માટે એક મહત્ત્વના સમાચાર છે કે મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રકચર એટલે કે ગોડાઉન, જેની સહાયમાં ગુજરાત સરકાર દ્વારા વધારો કરવામાં આવેલ છે. આ વિડીયોમાં આપણે આ સહાય અને ગોડાઉનની માર્ગદર્શિકા વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું, માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ ખેડૂત ભાઈઓને જણાવી દઈએ કે જો આપ સૌ અમારી ચેનલ પર નવા હો અથવા હજુ સુધી આપણી આ ખેડુત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ખેતીલક્ષી આવી ખૂબ જ આધુનિક માહિતી ઉપરાંત વખતો વખત જાહેર થતી સરકારશ્રીની સબસિડીની યોજનાઓની વીડિયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડુત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. સાથે સાથે ખેડૂત ભાઈઓ, વીડિયો ગમે તો લાઈક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું ભૂલશો નહીં. ખેડૂત મિત્રો, મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રકચર એટલે કે ગોડાઉન, જેની સહાય અત્યાર સુધી રૂપિયા પંચોતેર હજાર આપવામાં આવતી હતી. આ વર્ષ એટલે કે વર્ષ બે હજાર ચોવીસથી ગોડાઉનમાં રૂપિયા એક લાખ સુધીની સહાય આપવામાં આવશે. જી હા ખેડૂત ભાઈઓ, આ વર્ષથી ગોડાઉનમાં કુલ ખર્ચના પચાસ ટકા અથવા રૂપિયા એક લાખ, બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે આપવામાં આવશે. આ સહાય વધારાની સાથે ખેડૂત ભાઈઓ, આપ સૌને જણાવી દઈએ કે ગોડાઉનની જે બનાવવાની જે માર્ગદર્શિકા છે, ગાઈડલાઇન છે, એમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરવામાં આવેલ નથી, માત્ર સહાયમાં વધારો કરવામાં આવેલ છે. પાક સંગ્રહ સ્ટ્રકચર એટલે કે ગોડાઉન યોજનામાં સબસિડી અંગે સંપૂર્ણ માહિતી માટે અમે અમારી ચેનલમાં એક વીડિયો બનાવેલ છે. જી હા ખેડૂત ભાઈઓ, અમે અમારા એક ખેડૂત દ્વારા ગોડાઉન જે બનાવવામાં આવેલ છે એના ખેતર પર લાઈવ ગોડાઉનમાં સબસિડી મેળવવા માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી, કેવી રીતે કરવી અને ઘરે બેઠા પોતાના મોબાઈલથી બિલકુલ મફતમાં અરજી કેવી રીતે કરવી, ઉપરાંત ગોડાઉન મંજૂર થાય ત્યારબાદ પોતાના ખેતર પર કેવી રીતે આખું ગોડાઉન બનાવવું, કઈ કઈ બાબત ધ્યાનમાં રાખવી, એના વિશે સંપૂર્ણ માહિતીવાળો એક વીડિયો અમે અમારી ચેનલમાં બનાવેલ છે. ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને એ વિડીયોની લિંક મળી જશે. એ વીડિયો જોઈને આપ સૌ ગોડાઉન વિશે સંપૂર્ણ માહિતી મેળવી શકશો.
વહાલા ખેડૂત ભાઈઓ, હવે પછી જ્યારે પાક સંગ્રહ સ્ટ્રકચર યોજના એટલે કે ગોડાઉનમાં ઓનલાઈન અરજી લેવામાં આવશે ત્યારે અમે અમારી ચેનલમાં વીડિયો દ્વારા આપ સૌને જાણ કરીશું, માટે અમારી ચેનલમાં બન્યા રહેજો.
વાલા ખેડૂત ભાઈઓ, અમારી ચેનલ સાથે જોડાઈ રહેવા માટે આપણી આ ખેડુત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય ખેડૂત મિત્રોને શેર કરવાનું ભૂલશો નહીં. અને આ વીડિયો બાબતે કોઈ પણ પ્રશ્ન કે મૂંઝવણ હોય તો આપ સૌ કોમેન્ટમાં અમને જણાવી શકો છો. અમે આપ સૌના પ્રશ્નોના સંતોષકારક જવાબ આપીશું.